નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આપ સૌ પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો એ હવે રાહ પૂરી થઈ ગઈ છે, તો તેની તારીખ આવી ગઈ છે. મિત્રો, આ વિડીયોમાં આપણે પીએમ કિસાન 19મા હપ્તાની છેલ્લી જાહેરાત તેમજ તેની મહત્વની તારીખ કઈ છે અને કઈ રીતે ચકાસવું કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો અવશ્ય અંત સુધી જુઓ. પીએમ કિસાન યોજના 19મો હપ્તો ક્યારે મળશે? પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000ની સહાય મળે છે. આ રકમ 3 હપ્તામાં આપવામાં આવે છે અને અત્યાર સુધી 18 હપ્તા ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યા છે. સારા સમાચાર એ છે કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જારી કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે વડાપ્રધાન મોદી આ દિવસે બિહાર પ્રવાસે રહેશે અને તે જ દિવસે ખેડૂત ભાઈઓના ખાતામાં આ રકમ મોકલાશે. હવે તમે ચકાસી શકો છો કે 19મા હપ્તામાં તમારું નામ છે કે નહીં. તો ચાલો જોઈએ કેવી રીતે તે જોવું. સ્ટેપ 1 છે, પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.government.in પર જાઓ. ત્યારબાદ બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરો. ત્યારબાદ તમારું આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરો અને તમારું સ્ટેટસને તપાસો. તો ખેડૂત મિત્રો, આ છે પીએમ કિસાન યોજના 19મા હપ્તાની સંપૂર્ણ માહિતી. વિડીયોને લાઇક અને શેર કરો જેથી વધુ લોકો સુધી આ મહત્વપૂર્ણ માહિતી પહોંચે. તમારા પ્રશ્નો કે અનુભવો કોમેન્ટમાં શેર કરો. વધુ ન્યૂઝ અને અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.